મોરબીમાં પાણી માટે મહિલાઓ રણચંડી બની છે. રવાપરની મહિલાઓનો પાણી માટે હલ્લાબોલ. ધારાસભ્યની ઓફિસે પહોંચી મહિલાઓએ રોષ ઠાલવ્યો. બે મહિનાથી પીવાના પાણી માટે મહિલાઓને વળખા મારવા પડે છે. દૂર દૂર સુધી પાણી માટે જવું પડી રહ્યું છે. તો ધારાસભ્ય કોઈ જ જવાબ ન આપતા હોવાના આક્રોશ સાથે મહિલાઓ રણચંડી બની હતી અને વિરોધ નોંધાવ્યો હતો. આક્ષેપ કર્યા હતા કે અનેકવાર રજૂઆત કરી તેમ છતાં પણ કોઈ પણ પ્રકારે કામગીરી કરવામાં નથી આવી. ધારાસભ્ય દુર્લભજી દેથરિયાની ઓફિસે પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં ત્યાં મહિલાઓ એકઠી થઈ હતી અને વિરોધ નોંધાવ્યો હતો કે દોઢથી બે મહિના થઈ ગયા તેમ છતાં પણ પાણી નથી આવતું. અનેકવાર અમે તમને રજૂઆત કરી છે તેમ છતાં પણ અમારી રજૂઆતને કોઈ સાંભળતું નથી, કોઈ ધ્યાને નથી લેતું.
પાણી અમારે આજ મહિનો દી આવતું નથી. અમે પાંચ પાંચ ટેન્કર નાખી તો અમારે પૂરું થતું નથી. ને જઈ મત જોઈ તો એ કેમ આવો હો કઈ? પાણી અમારે તાત્કાલિક હવે અમારે જોઈએ કઈ. એમ નહીં, જ્યાં છોડે તો એ અમને નથી ખબર કે કઈએ છોડે. એ એ બે કલાક તો બે કલાક દેવ તો જોઈએ ટાઈમે અમને. ધારાસભ્ય કાંઈ જવાબ જ નથી દેતા, કોઈ જવાબ જ નથી દેતું. ઉમિયાનગર, ઉમિયાનગર બે.
રવાપર ગામમાં એક દોઢ મહિનાથી સાવ પાણીનું ટીપું આવ્યું નથી અને એ લોકો કહે છે કે પાણી તમને આપી છે, પાણી ક્યાંય આવતું નથી, ટેન્કર ઉપર જ ચાલે છે. નાના છોકરા, મોટા નાના બધાય બહુ જ હેરાન થાય છે.
એક જ કલાક મળશે થાય.
અને અત્યારે અમે લોકો આવ્યા આટલી બોડી સંખ્યામાં, છતાં એનો જવાબ એવો છે કે જે થાય એ કરી લો, એકાદ કલાક પાણી આવશે તો આવશે, બાકી અમે કંઈ અત્યારે સરખો જવાબ અમને મળ્યો નથી ને બધાય છોકરાઓ નાના મોટા બધા હેરાન થાય છે પાણી વગરના.
તો અનેક જગ્યાએ આ પ્રશ્ન આજ પરિસ્થિતિમાં છે. કાળઝાળ ગરમી એક તરફ પડી રહી છે તો બીજી બાજુ પાણીનો પ્રશ્ન લોકોને વારંવાર સતાવી રહ્યો છે. રવાપરની મહિલાઓ અત્યારે રણચંડી બની છે, રોષ ઠાલવી રહી છે. ધારાસભ્યની ઓફિસ બહાર પહોંચ્યા હતા. ધારાસભ્યએ જે કેન્દ્ર ખોલ્યું છે, જનસંપર્ક કેન્દ્ર, ત્યાં પહોંચ્યા હતા. ત્યાંના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. મોરબીમાં પાણી માટે વારંવાર રજૂઆત ધારાસભ્યને કરવામાં આવી છે તેમ છતાં પણ કોઈ પણ પ્રકારે નિરાકરણ ન આવતું હોવાનું મહિલાઓ કહી રહી છે. મહિલાઓ કહી રહી છે કે જ્યારે મત લેવા આવતા હોય ત્યારે મોટા મોટા વાયદા કરે છે, પણ ચૂંટણી પૂરી થઈ ગઈ ત્યારબાદ વાયદા બધા અદ્ધર ચડાઈ જાય છે, અભરૈયે ચડી જાય છે અને કોઈ પણ પ્રજાના કામ કરવામાં નથી આવતા અને પરેશાન સામાન્ય જનતાને, મહિલાઓને થવું પડે છે. ટેન્કર રાજ જે લોકો ચલાવે છે, બેફામ રીતે પૈસા પડાવે છે. એક એક ટેન્કરના ત્રણસોથી ચારસો રૂપિયા લેશે અને પૈસા આપવા મજબૂર આ જનતાને થવું પડે છે, નિર્દોષ લોકોને થવું પડે છે. કારણ કે અનેક જગ્યાએ આ સમસ્યાઓ આજે પણ જેવી હતી એ જ સ્થિતિમાં છે. મોરબીમાં પણ કંઈક આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. રવાપરમાં પાણી માટે મહિલાઓ છેલ્લા બે થી ત્રણ મહિનાથી વળખા મારી રહી છે. રજૂઆત કર્યાને પણ દોઢથી બે મહિનાનો સમય થઈ ગયો, તેમ છતાં પણ પરિસ્થિતિનું હજુ સુધી કોઈ જ નિરાકરણ નથી આવ્યું. તંત્ર તરફથી દાવા વારંવાર કરવામાં આવે છે કે અમે સમયસર પાણી આપીએ છીએ, સમયસર તમામ વસ્તુ આપવામાં આવે છે, પરંતુ જે મહિલાઓ છે તે પહોંચી છે અત્યારે રજૂઆત કરવા માટે. વારંવાર રજૂઆત પણ કરી છે, પણ તેમ છતાં પણ વાત સાંભળવામાં નથી આવતી. જે ધારાસભ્યને રજૂઆત કરવા માટે મહિલાઓ પહોંચી હતી તેને સંદેશ ન્યૂઝે પણ પ્રયત્ન કર્યો, અમે પણ એમને ફોન કર્યો કાંતિ અમૃતિયાને વાતચીત કરવા માટે, પરંતુ એ અમારો પણ ફોન નથી ઉપાડી રહ્યા, જનતાનો પણ જવાબ નથી આપી રહ્યા. ચૂંટણી આવી ત્યારે તો પ્રચાર કરવા માટે જોરશોરથી પહોંચ્યા હતા, લોકોના ઘરે ઘરે ગયા હતા અને એક એક પ્રશ્નનું નિરાકરણ લાવશું આવા વાયદા દાવા કર્યા હતા, પરંતુ શરમ આવી જોઈએ આવા નેતાઓને જેવા ખોટા દાવા કરીને આવે છે.